Bhuj શહેરના હમીરસર તળાવ પાસે સત્યનારાયણના મંદિરમાં આજરોજ કરાયું કથાનું આયોજન. ભુજ શહેરના હમીરસર તળાવ પાસેના શ્રી સત્યનારાયણ મંદિરમાં આજરોજ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ મંદિરમાં દર અગિયારસ, અમાસ અને પૂનમના દિવસે નિયમિત કથા કરવામાં આવે છે. તેમજ પૂજારી આ કથા પૈસા માટે નહીં પણ ધર્મના પ્રચાર માટે કાર્ય કરે છે. આ કથામાં ઘણા શ્રદ્ધાળુઓ જોડાયા છે અને આ સત્યનારાયણની કથા સવારે અને સાંજે કરવામાં આવે છે.
અને ભુજની સમગ્ર કચ્છના લોકોની આસ્થા ભગવાન સત્યનારાયણ ઉપર વધારે છે. આમ તો આખા ઇન્ડિયામાં ભગવાન સત્યનારાયણને બહુ માને છે અને દર અગિયારસ, અમાસ અને પૂનમ નિયમિત આ જગ્યાએ કથા થાય છે. આ પૂજારી ખાલી ધર્મના પ્રચાર માટે આ કાર્ય કરે છે, પૈસા માટે કરતા નથી. અને લોકોને આ સમૂહ કથાથી જે બધી અનેક ઘણી મુશ્કેલીઓ ઘરે બેસીને કથા કરે એમાં થાય છે, એ આ સમૂહમાં કોઈ મુશ્કેલી દરેક યજમાનોને થતી નથી. મહારાજ સ્વયંભૂ બધી સામગ્રી પૂજામાંથી કરી અને બધી સામગ્રી. એમાં મહત્ત્વની વસ્તુ એ છે કે આજે બ્રાહ્મણો પૈસા માટે એટલો બધો પ્રપંચ કરે છે જે એ નથી કરતા, અને સમજી લો નિઃશુલ્ક જેવું છે. અને તમને પ્રેમથી જે આપો એ આપો તો લે છે, નકર નથી લેતા. આ બહુ ઓછા મંદિર, એટલે ધર્મની સંસ્કૃતિની પણ એમણે જાળવણી કરી છે સારી રીતે, અને લોકોની જે આસ્થા છે એ વધારી છે. એટલે બહુ લોકો અહીંયા સમૂહ અગિયારસ, પૂનમ અને અમાસના થાય છે, એમાં બહુ લોકો આની અંદર જોડાય છે અને સમૂહમાં સત્યનારાયણ ભગવાનની કથા સવાર સાંજ થાય છે.
અને લગભગ 150 વર્ષ આ કથા ચાલુ છે. એમાં અમને મંદિરમાં સેવા કરી 150 વર્ષ થયા. મારા ગ્રાન્ડ ફાધર, ફાધર, માયસેલ્ફ અને અત્યારે પોતરો છે, પાંચમી પેઢી સેવા કરીએ. સરકાર છે, આ મંદિર છે સરકાર હસ્તક, જાગીર હસ્તક, કલેક્ટર ઓફિસ. એ બહુ ઓછું વેતન આપે છે, 100 રૂપિયા જ આપે છે. કથામાંથી જ મારે મંદિરનો નિર્વાહ થાય છે. વૈષ્ણવ લાભ લે છે ને કોઈ પાસે માગવું જ પડતું, આપી દે છે ભગવાન.